આજે એક એવી વાત લઈને આવ્યો છું એમાં કદાચ કોઈને ગમે ન ગમે પણ આહિરત્વને ચોક્કસ ગમશે રાજકારણ રાજકારણની જગ્યાએ પાર્ટી પાર્ટીઓની જગ્યાએ પણ એક બાળક બનીને મારે મારા સમાજને એક સંદેશ આપવો છે અને એ સંદેશ જોટવા પરિવારની મુસીબતના અનુસંધાનમાં આપવો છે મેં યુપીમાં કામ કરેલું છે મેં બિહારમાં કામ કરેલું છે ગુજરાતના આપણે બિહાર અને યુપીના યાદવો શીખવાની જરૂર છે અને એ શીખીશું તો ક્યાંક કાનુડાનું મોર પીસ વધુ ચમકશે યુપી બિહારમાં ઘણું બધું થાય છે રાજકીય રીતે થાય છે ધંધાકીય રીતે થાય છે પર્સનલ વાંધાઓને લીધે થાય છે પણ મેં જોયું છે ત્યારે બહારની મુસીબત આવે છે ને ત્યારે બધા એક થઈ જાય છે એક એમને પાર્ટીઓના ચશ્મા ધંધાઓના ચશ્મા વ્યક્તિગત વાંધાઓના ચશ્મા સાઈડમાં કરીને બહારથી આવતી મુશ્કેલી સામે લડતા આવડે છે અને એટલા માટે યુપી બિહારના યાદવોનો ડંકો વાગે છે મારે તમામ પાર્ટીઓના તમામ બિઝનેસમાં રહેલા મારા યદુવંશી ભાઈઓને ગુજરાતના આહીરોને વિનંતી કરવી છે કે આજે હીરાભાઈ જોટવા અને એનો પરિવાર મુસીબતમાં છે આંશિક રીતે વાત થઈ શકે કે ભ્રષ્ટાચારની વાત છે નક્કી કરનારો કોણ આંશિક રીતે વાત છે કે ખોટું કર્યું નક્કી કરનારું એટલા માટે વ્યક્તિગત નુકસાન સહન કરીને મારા ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું પાર્ટી પાર્ટીની જગ્યાએ ધંધો ધંધાની જગ્યાએ વ્યક્તિગત વાંધાની જે હોય તો એની જગ્યાએ પણ આજે ક્યાંક ને ક્યાંક આપણો ભાઈ આપણો વડીલ મુસીબતમાં છે તો દરેક રાજકીય પક્ષના ટાઈમે જોઈ લેશું કઈ વાંધો નથી વ્યક્તિગત કઈ વાંધો હોય પણ આહિરત્વ અને આહિર નું જો આપણી રગોમાં ફરતું હોય અને આપણો ભાઈ આપણા સમાજનો સેવક ક્યાંક મુસીબતમાં હોય ક્યારેય નથી લખ્યું કે જૂના આધારે કોઈ તકલીફ માં આવે તો જૂના ચોપડાઓને આધારે એ તકલીફને આધારે જો આપણા ફેસ પર સ્માઈલ આવતી હોય તો રીથિંકિંગ ની જરૂર છે એટલે બાપ કૃષ્ણની સાક્ષીમાં ધર્મ સાક્ષીમાં બે હાથ જોડીને વિનંતી કરું છું ભાજપ વાળા તમામ આગેવાનોને વિનંતી કરું છું કોંગ્રેસ વાળા તમામ આદમી પાર્ટીના દરેક આગેવાનોને વિનંતી કરું છું કે સાચું શું ખોટું શું એ કોર્ટ નક્કી કરશે ખોટો આપડો ભાઈ ખોટો પુરવાર થાય તો બંધારણી રીતે એને કઈ પણ થાય એમાં તમને મને વાંધો ન હોય પણ ખોટી રીતે

પણ મારું પાટે આવી ગયું એટલે હું બીજાનું ન વિચારું હું જ સર્વે સર્વા છું અને બીજા બધાને ઓલ્વેજ મારા અંડરમાં રહેવું આવું કૃષ્ણએ નથી શીખવાડ્યું આવું ગીતાજીમાં આપણા બાપ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણએ નથી લખ્યું એટલે બે હાથ જોડીને ફરીથી વિનંતી કરું છું કે જોટવા પરિવાર આજે મુસીબતમાં છે એ મુસીબતમાં હું કોઈ પણ પાર્ટીમાં હો કોઈ પણ ધંધામાં હો કોઈ પણ સ્ટેજમાં હો એને મદદ કરવી ખૂબ જરૂરી છે અને એક પણ પાર્ટી વાળો માણસ પોતાના સ્વાર્થ માટે જો આમાંથી આનંદ લેતો હોય તો મારે આહિર ભાઈઓને અને બહેનોને વિનંતી કરવી છે કે એવા લોકોને કહેજો કે તમારું રાજકારણ તમને મુબારક આજે સમાજનો એક આગેવાન મુસીબતમાં છે અને એને જો તમે મદદ નહીં કરો તો ચૂંટણી ટાઈમે શરમાવા આવતા નહીં આવો અવાજ યુવાનોએ ઉભો કરવાની જરૂર છે આપણા તમામ આહિર ભાઈ બહેનોએ ઉભો કરવાની જરૂર છે કારણ કે

કે જો જો સાચું ખોટું જે કઈ હશે એ કોર્ટ નક્કી કરશે પણ અત્યારે મુઠ્ઠી બંધ કરીને સમાજના એ જોટવા પરિવારને મુસીબત આપણાથી જે થઈ શકે મદદ કરવી જોઈએ આજ સુધી જે મોટા મોટા ગળાઓ ફાડીને મારું પાટે આવી ગયું એટલે આમ તેમ જે મોટી મોટી કરી છે તો આ વ્યક્તિને પણ મદદ કરવી એ નાના મોટા તમામ આહીરોનો ધર્મ છે આવો સૌ સાથે મળીને ધર્મ ની રાજકારણ થશે મારા ધંધો થશે મારા વાલા વ્યક્તિગત વાંધા હશે તો સોલ થશે વાળા વાલા એ આપણા વાઈડ ની અંદર નું છે આપણા ખેતર ની અંદર નું છે પણ આપણા સમાજના એ બોર્ડર ની અંદર કોઈ બાર નું આવેલું ભૂંડ જો આપણા ખેતર નુકસાન કરતું હોય તો એને ઓકાત બતાવવી એના માટે ઘરે ઘરેથી નીકળી પડવું એ આહિરત્વ માટે તમારો મારો ધર્મ છે આવો કૃષ્ણની સાક્ષીમાં રાજકારણ ભૂલી જઈએ વ્યક્તિગત સ્વાર્થ ભૂલી જઈએ અને મુસીબત મુસીબતમાં ફૂલ નહી તો ફૂલની પાખડી જે મદદ થઈ શકે એ મદદ કરીએ અને કૃષ્ણને ખુશ કરીએ મને આશા છે કે કઈક હકારાત્મક થશે સૌ સાથે મળીને આ પ્રશ્ન ને હલ કરીશું